પિંજરાની કામ ચાલુ છે, એ ક્યાં પહોંચ્યું છે એ ચેક કરી લે. જો ઓપરેશન ને કરશું તો વધારે નુકસાન થશે. ચપલું તો રહી ગઈ લાગે, થોડી ખોલી તો ના ખોલી તો નાખે ને. ત્યાં જ અહીંયા જો આજે કાલે સાપ ડરી ગયો હતો ને. હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને મિત્રો, આજથી છે પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે અને એમાંય આજે સોમવારથી જ શરૂઆત થઈ છે, એટલે ખૂબ સારી વાત છે. તો આપ સૌને અને આપના પરિવારને શ્રાવણ માસની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. અને આજે સોમવાર છે તો આજે આપણે ઉપવાસ ઉપર છે અને તમે બધા મિત્રોએ જો શક્ય હોય તો ઉપવાસ કરજો. આખો માસનો ઉપવાસ થાય તો એ કરજો અને સોમવાર સોમવારનો થાય તો એ કરજો, તમને જેમ અનુકૂળ આવે એવું, અને શક્ય હોય તો બાકી તમારી રીતે જોઈ લેજો. અને અત્યારે છે આપણે પાંજરાપોર આવી ગયા હતા અને પાંજરાપોરથી જ આજે શરૂઆત કરી છે. તો હવે જાશું આપણે વાડાની અંદર અને ચેક કરીએ એની મોર એકવાર. આજે કૂતરાનું પિંજરાની કામ ચાલુ છે એ ક્યાં પહોંચ્યું છે એ ચેક કરી લે. તો અહીંયા ચેક કરી શકો છો તમે, આ તો છે એ પૂરેપૂરું તોડી નાખ્યું છે અને આ જે પાણા છે ને એના ત્યાં જ ઉપયોગ કરવાનો છે. બધી વસ્તુ જેટલી વસ્તુ આમાંથી ઉપયોગ થઈ જશે ને એટલી આપણે નવી નથી નાખવાની, બધી આમાંથી જ ઉપયોગ કરવાનો છે. અને જ્યાં નવું બને છે ત્યાં કાંઈ અપડેટ થયું છે ત્યાં તો એમને એમ જ છે. જો અહીંયા કાંઈ ફરક થયો નથી, આટલું જે કાલે હતું ત્યાં ને ત્યાં જ છે. અને આપણે છે આજે સવારના જ છે એ શંકર મંદિરે દર્શન કરવા માટે જવું હતું, પણ હવે અહીંયા પાંજરાપુર આવતા ઘણું મોડું થઈ ગયું. આપણી ગૌશાળા એ તમને ખબર જ છે, હર્ષદ હાજર છે નહીં અને હું ને ચેતનભાઈ બંને હોય છે તો થોડુંક મોડું થઈ જાય છે. થોડાક ટાઈમથી હર્ષદ આવી જશે પછી તો કોઈ તકલીફ છે નહીં, પણ ત્યાં સુધી આપણી ગૌશાળાએ જ કામ કરતાં કરતાં આઠ સાડા આઠ જેવું થઈ જાય, એટલા માટે પાંજરાપોળ પહોંચતા પહોંચતા આપણે નવક વાગી જાય છે. તો અત્યારે આપણે મંદિરે દર્શન કરવા જઈ શકીએ નથી, તો બપોરે બાર વાગે આપણે અહીંયાથી જમવા જઈશું ત્યારે મહાદેવના દર્શન કરતા જઈશું. તો હવે જાય આપણે વાડાની અંદર અને ત્યાં ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો હોય તો જોઈ લઈએ. તો આપણે માંદાવાળા વાડામાં ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં અને જે રેગ્યુલર છે એ કામ એ જ છે. અને થોડી વારની અંદર જ જો વરસાદ આવી ગયો, ઘણું કાંઈ છે નહીં, ઓમ એક રેડો જ છે ખાલી જો, પણ આવી ગયો છે. આ કેમેરો ખરાબ થઈ ગયો, એક મિનિટ હો. અને અત્યારે આપણે ચેક કરવાના છે સસલાને, કારણ કે કાલે છે ને સાપ અંદર ગયો હતો એટલે કોઈને કાંઈ તકલીફ નથી ને એ જોવાનું છે. તો ચેક કરી વારી એકવાર. આની અંદર આવી ગયો હતો અને કાલે આપણે પકડાયા તો તમને ખબર જ છે. તો જો બધા તો મસ્ત છે, કોઈ મરણ થયું નથી એટલે એ કાંઈ ઉપાધિ નથી. જે બે ત્રણ બચ્ચાને છે તકલીફ પડી એ જ છે, એના સિવાય બીજું કાંઈ નહીં. જો બધા મસ્ત છે. અને આટલી વારનો વરસાદ એ રહી ગયો જો. હવે આપણે જવાનું છે ડ્રેસિંગ માટે અંદર, તો ચાલો જઈએ અંદર અને જે કાંઈ ડ્રેસિંગનું કામ છે એ બધું જોઈ લઈએ. તો હવે આપણે છે અહીંયા માંદાવાળા વાડામાં આવી ગયા હતા અને જે ડ્રેસિંગનું કામ નહોતું એ બધું લગભગ થઈ ગયું છે. આ એક ગાય એક બાકી છે તો એને ડ્રેસિંગ કરી નાખીએ. અને આ ભેંસની તમને વાત કરું, જે મેં તમને કાલે વાત કરી હતી કે આપણે સિનિયર્સને આપણે વાત કરશું, તો એ બધા ફોટોગ્રાફ્સને આપણે મોકલ્યા હતા અને બધી વાત થઈ ગઈ છે. તો નિર્ણય આપણે એવો લીધો છે કે જેમ છે એમ એની એ પરિસ્થિતિમાં આપણે એને રહેવા દેવાની છે અને જો ઓપરેશન ને કરશું તો વધારે નુકસાન થશે અને એ પોતે હેરાન થશે, એટલે એવું નથી કરવું. આપણે એને રોજ ઇન્જેક્શન આપશું અને એને જીવાત ન પડે એટલા માટે જો દવા નાખી છે અને રોજ દવા નાખતા રહેશું અને જે જે ઇન્જેક્શનની જરૂર હશે, કેમ કે દવા આની ખૂબ થઈ હશે, એવું નથી કે અહીંયા આપણે કરશું, આની દવા ખૂબ થઈ હશે અને જે ધણી હશે ને એણે કરાવી હશે, તો પછી છેલ્લે એને થાકીને અહીંયા મૂકી છે. તો હવે આપણે જેટલી બને એટલી એની સેવા કરશું, બાકી બીજું કાંઈ આમાં આગળ વધવાનું નથી, કાંઈ ઓપરેશન કે એવું કાંઈ નહીં થાય. તો એ આપણે છેલ્લો નિર્ણય લઈ લીધો છે એનો, એટલા માટે હવે રોજ આપણે દવા નાખશું અને જો ઇન્જેક્શનની જરૂર હશે એ બધું કરશું. અને હવે એક જે આ ગાયને છે ફેલ ઓપરેશન છે એને ડ્રેસિંગ કરવાનું છે, તો એને હવે ડ્રેસિંગ કરી નાખીએ. તો આપણે પાંજરાપોળ જે ડ્રેસિંગનું કામ કરતા હતા એ બધું ઓકે કરીને પછી તો કાંઈ નવું કામ હતું નહીં, તો પછી આપણે આવી ગયા હતા આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ આજે પાણીનો વારો છે, તો આપણે જો ઓટોમાં જ નળી નાખીને ગયા હતા તો આટલો વાળો ભરાઈ ગયો છે, પાણી અત્યારે આવે જ છે. કેટલું આવે એ ચેક કરીએ. પાણી વગર મોટરે આટલું આટલું આવે છે, તો હવે થોડી વાર ભરાવા દઈએ. અને અહીંયા જો પોપટ અહીંયા બારે બાંધ્યો છે, અને આ તો લખાણ ને મથુર ને ભેરવી ને બધા અંદર છે. ભેરવી તો બધું ધાવી જાય, પછી આખો દિવસ કંઈ ખાવાનું જ કરતી નહીં હો. એ તો અહીંયા છે. અને બાકી કાલે જો વાડો સાફ કરી નાખ્યો તો એકદમ ઓકે હો, ફર્સ્ટ ક્લાસ છે ને. અને પાછળ ચેક કરીએ. સવારના આપણે છે એ બે ભારી અંદર કટી નાખી હતી, તો અત્યારે છે બધા ખાઈ લીધી હશે, અત્યારે તો ખાઈ લીધી હોય ને સવારની નાખી હતી. અને હવાડની અંદર પાણી ઓછું હશે જો છે ને, કારણ કે સવારે આપણે કટી નાખી હતી ને, કટી સૂકી હોય એટલે એ ખાય, તો એ કટી ઘણી ખાય ને પછી પાણી ઘણું પીએ, એટલા માટે તો હવાડો એકવારનો ભરી નાખીએ આપણે અને પછી વાત કરીએ. તો પછી આપણે જે અહીંયા હવાડો ખાલી હતો એ ભરીને પછી ગયા હતા ગામમાં ચરો લેવા માટે. એટલી વારમાં જ અહીંયા વરસાદ આવી ગયો હતો, ફૂલે ફૂલ તો નહીં પણ સમજો નહીં કે આમ પલાળી નાખે એવા આપણે પલળી ગયા અને બધી ગાયો જો પલળી ગઈ. અને લીલી જાર લઈ આવ્યા હતા આપણે તો નાખી છે. અને તીર્થભાઈ એવું બાજુ જો લઈને આવે છે, શું લઈને આવે છે? મવડી લઈને આવે છે, જે આપણે હમણાં વાઢી આવ્યા હતા ને, જો કેમ આવે ગારામાં પણ. વાહ તીર્થભાઈ વાહ. અહીંયા જો અહીંયા જગ્યા છે, અહીંયા નાખ, આમાં નાખી દે આ ખાલામાં. ચપલું તો રહી ગઈ લાગે, થોડી ખોલી તો નાખ, ખોલી તો નાખે ને, નથી ખુલ્લો એ પછી નીચે પાડી નાખશે ગમાણમાં.
ખુલી ગયેલો છે.
હા વાંધો ને, હાલ લઈ આ બીજો. તેમ આ બધાને નીણ નાખી દઈએ આપણે, આમ તો નખાઈ ગઈ છે. આ બે મવડીને પૂરા પડ્યા છે એ નાખી દઈએ અને પછી જાશું આગળ. જે પોપટને પાણી પાવાનું બાકી છે તો એને પાણી પાઈએ અને પછી એને નીણ નાખીએ. તો અહીંયા થોડી ઘણી નીણ આપણે નાખી હતી ને જે બહારથી લઈ આવ્યા, એના સિવાય બીજી આપણે વાઢી આવ્યા હતા ને પડી હતી તો એ નાખી. તો જાર કરતાં તો મવડી સારી ખાઈ. જો ઉ બાજુ જાર છે, અહીંયા મવડી છે. શીતલ પલરી ગઈ ને બધી ગાયો પલરી ગઈ જો. અને બધા નીણ નખાઈ ગઈ છે. હવે વાત રહી આગળની, તો બધાને આગળ નાખી દઈએ, કપડાને બધું બગાડી નાખ્યું. આવું જો તો પોપટને ને એને આગળ છે ને, આ જો રામને બધા ખાય છે ફર્સ્ટ ક્લાસ. અને હવે આગળ વાળાને આપણે પાણી પીવડાવી લઈએ અને પછી નીણ નાખી દઈએ. તો પાછળના મોટા વાડામાં બધું કામ આપણે ઓકે કરી અને પછી આવી ગયા ત્યાં આગળ. તો આગળ પોપટને નીણ નાખીને ત્યાં બાંધી નાખ્યો છે અંદર. પહેલાં અહીંયા બાંધેલો હતો આ સીટ રહી ને એની ઉપર, અને અંદર એ જો નીલું ઘાસ નાખી દીધું છે અંદર અને એને પાણી પીવડાવી લીધું છે. તો હવે જવાનું છે આપણે જમવા માટે ઘરે. તો જાય ઘરે જમવા માટે અને પછી જશું પાંજરાપુર. તો આપણે ઘરે જમીને ફરી અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર આવ્યા ને ત્યાં જ અહીંયા જો આજે કાલે સાપ ડરી ગયો હતો ને ત્યાંથી છે ને અંદર આવી ગયો હતો જો આટલી. તો ત્યાં કને બધું પેક કરી નાખ્યું જો કપ પ્લેટ. હવે તો નહીં જાય ને અંદર?
ના, હવે નહીં જાય.
ન જાય તો બસ. અને હવે જાય આપણે વાડાની અંદર અને ચેક કરીએ બપોરે કાંઈ નવો કેસ આવ્યો હોય તો તમને બતાવું. અને અહીંયા જો જાનજરની દોવાઈ ચાલુ છે હો. બંને ગાય દોવે છે, એક વાઘો દોવે છે અને એક દોવે છે પાલો. ને હવે આપણે જઈએ વાડાની અંદર. તો આપણે માંદાવાળા વાડામાં રાઉન્ડ મારી લીધો છે, કાંઈ નવો કેસ છે નહીં. એક વાછડો આવ્યો છે તો એને ઇન્જેક્શન આપી દીધા છે અને એના સિવાય હવે બીજું કંઈ કામ રહેતું નથી. અને જે મંદિરે જવાની વાત હતી તો આપણે બપોરે જઈ આવ્યા છે, મહાદેવના દર્શન કરી આવ્યા. અને હવે જઈશું હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, જો કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો આપણે હોસ્પિટલની અંદર બેઠા હતા ત્યાં સવા ભગતનો ફોન આવ્યો છે કે એક આંખો આવ્યો છે ને પગ ભંગાલ છે, તો અંદર જાય અને ચેક કરીએ શું તકલીફ છે, પગ ભંગાલ છે, પ્લાસ્ટર થશે કે પાટો વારવો પડશે કે એ બધું જોઈએ. આપણે અહીંયા પથારીના વાડામાં આવી ગયા હતા અને આંખો જોઈ શકો છો તમે, આ આંખો છે અહીંયા ગામમાંથી જ આવ્યો છે, ગામમાંથી આવ્યો છે અને અહીંયા પગ ભંગાલ છે જો અહીંયાથી, એટલે પ્લાસ્ટર તો થઈ જશે બરાબર અને પંચર કે કાંઈ છે નહીં એટલા માટે હમણાં જ છે બધું તૈયારી ચાલુ કરી નાખી છે આપણે અને પ્લાસ્ટર એનું કરી નાખીએ. અને ત્યાં સુધીમાં એક બીજો આંખો આવે છે તો એને ચેક કરશું એને શું તકલીફ છે. તો એ બે આ કેસ અત્યારે આવ્યા છે, તો અત્યારે એકને પ્લાસ્ટર કરવાનું છે અને બીજો હવે આવકમાં છે, એને આવે પછી જોઈએ. તો મિત્રો છ સાડા છની વચ્ચે આપણે અહીંયા આપણી ગૌશાળાએ આવ્યા હતા અને અત્યારે લગભગ સાડા આઠ જેવું થયું છે અને આપણી ગૌશાળાનું બધું વર્ક છે એ ડન થઈ ગયું છે, એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. અને કામની અંદર છે ગાયોને પહેલાં બાંધી હતી, ખાણ ખવડાવ્યા હતા, પછી દવાઈ કરી હતી અને અત્યારે નીણ થઈ ગઈ છે અને સવારના ખાણની વ્યવસ્થા એ બધી થઈ ગઈ છે, અહીંયા જોઈ શકો. બધી ગાયો છે અત્યારે નીણ ખાય છે, નીણમાં સૂકી જવાર નાખી છે અને અહીંયા જે ડેરીનું દૂધ છે એ તૈયાર થઈ ગયું છે. બંને બહેણા લઈને આપણે જવાના છે ડેરીએ. અને હવે બીજું કંઈ કામ છે નહીં, તો આજના આ વિડીયોને આપણે હવે અહીંયા સુધી જ રાખવાનો છે. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળી કાલના નવા વિડીયોમાં.